જેતપુર શહેરમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા હોવાની ગંભીર પરિસ્થિતિ સામે આવી છે. ગેરકાયદેસર ઔદ્યોગિક એકમો દ્વારા ભાદર નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા નદીમાં સફેદ ફીણની ચાદર છવાઈ ગઈ છે. ખાસ કરીને કેરાળી ગામ નજીકથી પસાર થતી ભાદર નદીમાં ઝેરી કેમિકલયુક્ત ફીણના ગોટા ઉડતા નજરે પડ્યા હતા. શિયાળાની ઋતુમાં ભાદર નદીના સપાટી પર ઝેરી કેમિકલથી બનેલી ફીણની ચાદર પથરાઈ ગઈ છે, જે પર્યાવરણ અને જન આરોગ્ય માટે ગંભીર ખતરો બની છે. ચોંકાવનારી બાબત એ છે કે જેતપુરમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી હોવા છતાં અધિકારીઓ માત્ર ઓફિસમાં બેસી તમાશો જોતા હોવાનો સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે. ગેરકાયદેસર એકમો સામે જીપીસીબી દ્વારા કોઈ કડક કાર્યવાહી ન થતાં પ્રદૂષણ માફિયાઓ ફરી એકવાર બેફામ બની ભાદર નદીનું પાણી પ્રદૂષિત કરી રહ્યા છે. ભાદર નદીનું પાણી ભાદર 2 ડેમમાં જતું હોવાથી પાણીનો ઉપયોગ ખેડૂતો સિંચાઈ માટે કરે છે. એટલું જ નહીં, ભાદર 2 ડેમમાંથી ધોરાજી શહેરને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, જેના કારણે પ્રદૂષિત પાણીથી લોકોના આરોગ્ય પર ગંભીર અસર થવાની ભીતિ ઊભી થઈ છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.